અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના કાબરણ ગામમાં નિર્દોષ પરિવાર ઉપર ખોટો આરોપ મૂકનારા સામત દેવસી પરમાર પરિવારનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે નાની મોલડી પોલીસ સ્ટેશનની મદદથી બારસો પંચોતેરમાં સફળ પર્દાફાશ થયો હતો. પોલીસે મહિલા સહિત બે શખ્સોની અટકાયત કરી હતી. હેમુબેને ધૂણી અને ખોટા નામ જાહેર કરતા તેના પરિવારને નીચા જોવાનું થયું હતું. સામત પરમાર પરિવારે માફી માગી ભૂલ કબૂલી કબૂલાતનામું આપતા મામલો થાળે પડ્યો હતો. બનાવની વિગત એવા પ્રકારની છે કે કાબરણના અમીર નાથાભાઈ ચાવડાએ પોતાની આપવીતીમાં જણાવ્યું હતું કે અમારા ગામના સામત દેવસિંહ પરમારે ષડયંત્ર કરી અમારા ઉપર સામાજિક બહિષ્કાર થાય તેવો ખોટો આરોપ મૂકતો મૂકતા અમો હેરાન પરેશાન થઈ ગયા છીએ. ગામમાં રહેવું મુશ્કેલ થયું છે. મેલી વિદ્યા ભારે નજર કરી નાખ્યું હોય આરોપ સદંતર ખોટા છે. અમો કોઈ જાણતા નથી. સમાજમાંથી ફેંકાઈ જઈએ તેમ ખોટો આરોપ મુકાયો છે. અમારી જિંદગી જોખમમાં મુકાઈ ગઈ છે. લોકો અમોને તિરસ્કારથી જુએ છે, તેમાં સામત પરિવારની ભૂમિકા છે. હેમુબેને ધૂણીને બિનપાયાદાર આક્ષેપ મૂકી નામ જાહેર કરેલ છે તે સદંતર ખોટો છે. અમારા પરિવારમાં એક સદસ્યની જિંદગી જોખમમાં છે. નિર્દોષતાના પુરાવા રજૂ કર્યા હતા. ડાકણ કે ડાકણા જેવું જાણાતા જાણતા નથી. આપઘાત થાય તે પહેલાં નિર્દોષતા સંબંધી જાથા સમક્ષ વાત મૂકી હતી. જાથાના કાર્યાલયે ત્રણ ચાર વાર વ્યક્તિઓ બે વાર આવ્યા હતા. જાથાના ચેરમેન પંડ્યાએ ખરાઈ કરવા ભાનુબેન ગોહિલ અને ગુલાબસિંહ ચૌહાણને રૂબરૂ મોકલતા અને ગામ લોકોની પૂછપરછ કરતા હમીરભાઈ ચાવડા નિર્દોષ છે, કોઈ પણ મેલી વિદ્યા જાણતા નથી તેવું જાણતા અને ગામમાં સારી ઓળખ ધરાવે છે. આરોપો ખોટા છે તે સંબંધી પુરાવા મળી જતા જાથાએ પર્દાફાશ કરવાનું નક્કી કર્યું હતું. જાથાના ચેરમેન પંડ્યાએ રાજ્યના પોલીસ મહાનિર્દેશક, અધિક મુખ્ય સચિવ, રાજકોટ રેન્જના આઈજીપી, સુરેન્દ્રનગરના એસપીને પત્ર મોકલી પર્દાફાશ માટે પોલીસ બંદોબસ્તની માંગણી કરી હતી. જેથી જિલ્લા પોલીસ વડાએ નાની મોલડી પોલીસ સ્ટેશનને જરૂરી સૂચના મોકલી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર પરમારે જાથાના બંદોબસ્ત માટે head constable Jaysukhbhai Jagabhai Dodiya, head constable Rinkuben Shankarbhai Mithapara, head constable Shilpaben Tidabhai Sarvaiya, head constable Vithalbhai Kadvabhai કુકડિયાની ફાળવણી પોલીસ વાન સાથે કરી હતી. રાજકોટથી જાથાના ચેરમેન જયંત પંડ્યાના વડપણ હેઠળ રોહિત રાજદેવ, અંકલેશ ગોહિલ, અમિતભાઈ શાહ, ગુલાબસિંહ ચૌહાણ, ભાનુબેન ગોહિલ અને ચોટીલાના સ્થાનિક કાર્યકરો સાથે સંકલન કરી અને નાની મોલડી પોલીસ સ્ટેશને પહોંચી ગયા હતા. જાથાની ટીમ અને પોલીસ સ્ટાફ કાબરણ ગામમાં સામત પરમારની વાડીએ પહોંચતા પરિવારના હોશકોશ ઉડી ગયા હતા. જાથાના જયંત પંડ્યાએ પરિચય આપી નિર્દોષ ઉપર ખોટો આરોપ મૂકવો તે કાનૂની અપરાધ છે. આ આરોપ સંબંધી પુરાવાની માંગણી કરતા પરિવાર આપી શક્યો ન હતો. તુરંત ગામના રહીશો વાડી પહોંચી ગયા હતા. પરિવારે ભૂલ કબૂલી માફી માંગતા અંગત વેરઝેરના કારણે અમીરભાઈ ચાવડાનું ખોટું નામ જાહેર કર્યું હતું તેવી બધાની હાજરીમાં કબૂલાત આપી હતી. જેથી પોલીસ સાથે પરાક્રમ કરી પોલીસ સ્ટેશને લઈ જવાનું નક્કી થયું હતું. પોલીસ ઇન્સ્પેક્ટર પરમાર પરમારે સામત પરમાર, તેની પત્ની હેમુબેન અને પુત્ર અરુણને જરૂરી પૂછપરછ કરી તથા વારંવાર માફી માંગી હતી અને બીજીવાર ભૂલ થશે નહીં તેની ખાતરી આપી હતી. કબૂલાતનામામાં પરિવારના સામંતભાઈ, હેમુબેન, પુત્ર અરુણે ષડયંત્રના ભાગરૂપે ખોટો આરોપ મૂક્યો હતો તેવી કબૂલાત આપી હતી આપી માફી માંગી હતી. અંગત વેરઝેરના કારણે ગામમાં હાનિ પહોંચે તેનું નામ જાહેર કર્યું હતું, જે અમારી ભૂલ છે અને અમારી પત્રમાં ત્રણેય વ્યક્તિઓએ સહી કરી કબૂલાતનામે આપી માફી માંગી હતી. જાથાના જયંત પંડ્યાએ સામત પરમાર અને અમિત ચાવડા બંને પરિવારને ભવિષ્યમાં ઝઘડો ન કરવાની સમજ આપી હતી.
અરુણ, તારી કેટલી ઉંમર છે? એ લગ્ન થઈ ગયા? બાકી છે. બરાબર બરાબર. સામતભાઈ, એ પોલીસ સ્ટેશન આવ્યા છે, બધું હમણાં તમારી કાર્યવાહી કરીએ છીએ અને બધું પુરાવા ને બધું ડોક્યુમેન્ટ ને બધું રાખ્યું છે તમારું. અને એ ગુના બને છે નવો હજી તમને ખબર ન હોય, તમારો ખ્યાલ ન હોય, ગામડામાં રહેતા હોય. નવું અંધશ્રદ્ધા વિશે કોઈને ખાલી ભય બતાવો ને તો પણ ગુનો દાખલ થાય એવા કાયદા આવી ગયા. એટલે એ તમને ખબર ન હોય. હવે ધૂણે કે બ્રહ્મા નાખે ને તો પણ ગુનો દાખલ અમે કરીએ છીએ. એટલે ખબર ન હોય એટલે અમે એક અમે તમારા અમે લાગણી રાખી, અમારા કોઈ દુશ્મન નથી, તમે નથી, કોઈ નથી. પણ તમે ત્યાં ગાડીમાં બેઠા હતા અને વાતચીત કરતા હતા અને પછી ઘરે પહોંચ્યા, વાડીએ પહોંચ્યા પછી વાતચીતમાં બેમાં ફેર પડી ગયો. આવું ન થવું જોઈએ. એટલા માટે અમે તમારી સાથે સારી રીતે જ વાત કરતા હતા. કંઈ અમે તમારા દુશ્મન અમે તમારા દુશ્મન કોઈના નથી. અમે જાથા આખા ભારતમાં કામ કરીએ, અમારા કોઈ અમારે તો મોટો ગુનો અટકે એ બધું કામ છે, બરાબર? એટલે અત્યારે તમે ચાલો, હું સાહેબને હમણાં બધી વાતચીત કરી લઉં. Thank you thank you very much. સામાજિક બહિષ્કાર થાય એને ખબર નહોતી કે આ પ્રકારે ગુનો બને છે અને આવું બોલીએ ગુનો બને. આ ટ્રેક્ટરની અંદર રેકોર્ડિંગ છે કે ભાઈ હું તમને ઠાઠું મારી દઈશ, કોઈને ઠાઠું મારો એટલે કોઈનો મોત થઈ જાય એ પણ ગુનો બને, એવું બોલાય નહીં.
સાહેબને કહેતો ટેબલ પાસે વયા જાવ એટલે પીએસઆઈ દેખાય. સાહેબ.
પણ હવે એમને ખબર પડી ગઈ છે આ આ સામતભાઈ છે, આ અરુણ છે અને આની ઘર હોય, આમને એકાએક તાવ આવી ગયો અને તાવના કારણે એને ધૂણવાનું થયું અને ધૂણવાના કારણે એમ કીધું કે આ લોકો સામાવાળા છે, એ સામાવાળા કંઈક કરી નાખ્યું છે, તમે પાછું લઈ લ્યો. હવે એની તો કોઈ સાબિતી નથી સાહેબ, એની કોઈ સાબિતી ન હોય.
શું નામ તમારું?
સામતભાઈ દેવશીભાઈ.
શું હતું આજે બનાવ?
આ બો બોલ્યા એમ.
તો શું કહેશો તમે આ બધું આ જે કરો છો એ બાબતે શું કહેશો? હવે ફરીને આવું બધું
આવું ન થાય.
ભૂલ સ્વીકારો છો?
હા,
હવે બીજી વાર નહીં કરે એવું કહો છો ને તમે?
નહીં કરી. કાબરણ સામતભાઈ દેવશીભાઈ.
બોલાચાલી થઈ ગઈ એની મારી હું માફી માગું, ભૂલ થઈ ગઈ.
તમે કોના વિરુદ્ધ તમે બોલ્યા હતા?
તમારો
સરપંચ સાહેબ.
સરપંચનું નામ શું છે?
હા, શું નામ છે?
અમીરભાઈ.
હા, એના એના વિરુદ્ધ તમે બોલ્યા હતા.
હા.
હવે તમે શું કહેવા માંગો છો?
હવે શું કહેવા માંગો છો તમે?
હા, ભૂલ.
અને હવે પછી આવું કાર્ય કર.
તમારા પરિવાર વતી કઈ?
આવું નહીં કરવી.
જાય છે. હું તમને અહીંથી કાર્યવાહી કરું છું અને પોલીસ સાથે પણ અમે વાત કરી છે. અમે તમે અમારા દુશ્મન નથી, પેલી વસ્તુ અમારા માટે કોઈ નથી. અમારી પાસે કોઈ પણ આવે, વ્યક્તિ આવે તો અમે એને પૂરતે પૂરતું એને ન્યાય મળે, એને એની પ્રતિષ્ઠા પાછી મળે એવું બધું અમે કરતા હોય. અમને અમને તમારો ભવિષ્યમાં ઝઘડા વધે એવું અમે અમે રાજી કે પોલીસે રાજી નથી. અમે એ અટકાવવા માગીએ છીએ કે મોટો ઝઘડા અટકે. અમારો મુખ્ય ઉદ્દેશ એ આ નાનામાંથી મોટું સ્વરૂપ થાય એ અટકે. અત્યારે તમને દુઃખ લાગશે પણ ભવિષ્યમાં તમે બધા ભેગા થઈ અને સાથે રહેશો. આવું અમારું કામ એવું છે. એમને પણ સમજાવું છું કે કોઈ પણ વ્યક્તિ તમે પણ ખોટું ન બોલતા, તમે પણ એને ખોટી રીતે હેરાનગતિ ન થાય એવું બધું એમને પણ હમણાં કહેશું. એવું નહીં કે તમને કહી દઈએ, એને પણ એ જ રીતે કહેશું. કારણ કે એ પરિવાર અમારી પાસે રાજકોટ આખો આવ્યો હતો, પહેલાં આવ્યો અને બધી વાતચીત કરી, પુરાવા આવ્યા કે આ રીતે અમને નુકસાન કર્યું છે પ્રતિષ્ઠાને. એટલે અમે બધું ગામમાં આવ્યા પાછા અમારી લેડીઝને મોકલ્યા કે ભાઈ કેવું થયું કે ભાઈ આ સામતભાઈને એને બધાને હમણાં માથાકૂટ હાલે છે, એમ કીધું, માથાકૂટ હાલે છે. તો આ બધું માથાકૂટ હાલે છે અને અટકે એટલા માટે અમે પોલીસને સાથે રાખીને ડીએસપીને જાણ કરી કે ભાઈ આવું કામ અટકવું જોઈએ. શું કરવું જોઈએ? અટકવું જોઈએ. અમારો ઉદ્દેશ એટલો છે, તમારા બે વ્યક્તિ છે, બે વ્યક્તિને કામ કોઈ દી ઝઘડો ન થાય એવો અમારો ઉદ્દેશ છે. અમારો વિજ્ઞાન જાથા છે, અમે પાંત્રીસ વર્ષથી કામ છે, પણ તમને એમ કહો કોઈને કોઈને નુકસાન થાય, પ્રતિષ્ઠાને હાનિ થાય, કોઈને તમે કોઈ સપનું કયો અને કોઈએ કરી નાખ્યું છે એ પાછું ખેંચી લ્યો, આવું બધું કયો એ કાયદામાં ગુનો બને છે. તમે કોઈને માતાજીનો ડર બતાવો તો પણ તમારા પર ગુનો દાખલ થાય. કોઈને તમે આશ્વાસન આપો તો પણ ખોટું આશ્વાસન ભ્રમમાં નાખો તો પણ ગુનો થાય છે. આ બધા નવા વિધેયક પ્રમાણે ગુના બને છે. તું તો સહી કરો, તમે હું સહી કરો કે હું કરવાનું નહીં? તું આવજો, તું સહી કર. અત્યારે નીચે મોબાઈલ નંબર લખજો, બરાબર? જો આ કબૂલાતનામું છે, આજની ત્રણ તારીખ છે, સાક્ષીમાં હું સહી કરું છું, બીજા સાક્ષીમાં આખા ભાઈને સહી કરાવી નાખી.
ગામ કાબરણ, મારું નામ અમીરભાઈ નાથાભાઈ, માજી સરપંચ. હવે મારી માથે ખોટો આરોપ નાખ્યો, ભૂત છે ને ડાકણે છે ને આવું બધું હાકી મૂક્યું. એટલે મેં પછી વિજ્ઞાન જાથા વિજ્ઞાન જાથા વાળાને રજૂઆત કરી કે આ રીતે અમારું ગામમાં બધી શરૂઆત એને જ્યાં ત્યાં વાત કર્યા કરે, બરોબર.
કોણ છે એ લોકો? નામ બોલો એ લોકોના.
અહમદભાઈ, દેવશીભાઈ, અરુણભાઈ, અહમદભાઈ, હેમંતભાઈ, અહમદભાઈ, આ ત્રણે મને આ રીતે બધું આપણે કંઈ ખોટું કરવું નથી. આજ એને કર્યું કે શું કારણ એમ ભૂત દાખલ એવું મારું નામ કીધું, ભૂત દાખલ છે એમ, બરોબર. હું કંઈ એમાં જાણતો નહીં તો શું.
સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના કાબરણ ગામના નિર્દોષ વ્યક્તિ ઉપર ખોટો આરોપ મૂકી અને હેરાન પરેશાન અને આપઘાતનો માર્ગ લે તેવું કરનાર સામત દેવસી પરમાર પરિવારના સદસ્યો કે જેના હેમુબેને ધૂણીને ખોટો આરોપ મૂકીને કરી નાખ્યું.